નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે ગુજરાતી સાહિત્ય, જેમાં આપણે જોઈશું ગાંધી યુગ, ગાંધી યુગનો ભાગ બે. જો વિદ્યાર્થી મિત્રો તમે ભાગ એક ના જોયો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ પ્રશ્ન નંબર એક. કનૈયાલાલ મુનશીનું જન્મસ્થળ જણાવો. તો ભરૂચ. નેક્સ્ટ, કનૈયાલાલ મુનશી દ્વારા પાટણ શહેરને ધ્યાનમાં રાખીને કઈ છેલ્લી નવલકથા લખવામાં આવી હતી? તો ભગ્ન પાદુકા. નેક્સ્ટ, ગુજરાતની અસ્મિતા શબ્દના પ્રણેતા કોણ હતા? કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ, ઘનશ્યામ કયા લેખકનું ઉપનામ છે? તો કનૈયાલાલ મુનશીનું. નેક્સ્ટ, જકલ્લા પાત્ર કઈ કૃતિમાં આવે છે? તો જવાબ છે પૃથ્વી વલ્લભમાં. નેક્સ્ટ, કનૈયાલાલ મુનશી દ્વારા કઈ નવલકથા રચવામાં આવી હતી? તો જવાબ છે ગુજરાતનો નાથ. નેક્સ્ટ, રાજાધિરાજ પુસ્તકના લેખકનું નામ જણાવો. તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ, ભારતીય વિદ્યાભવનની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ છે કનૈયાલાલ મુનશીએ. નેક્સ્ટ, મુંબઈ રાજ્યમાં પ્રધાન પદે રહેનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ, પાટણની પ્રભુતા ઐતિહાસિક નવલકથાના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ, ઓગણીસો બાવીસમાં ગુજરાત માસિકનો પ્રારંભ કોણે કર્યો હતો? તો જવાબ છે કનૈયાલાલ મુનશીએ ઓગણીસો ને બાવીસમાં ગુજરાત માસિકનો પ્રારંભ કર્યો હતો. નેક્સ્ટ, કનૈયાલાલ મુનશીની નવલકથા પૃથ્વી વલ્લભના પાત્ર મૃણાલવતી અંગે કઈ બાબત સાચી છે? તો જવાબ છે મૃણાલવતી તૈલપની બહેન હતી. નેક્સ્ટ, કનૈયાલાલ મુનશી લેખિત કાકાની શશી એ કઈ કૃતિ છે? તો જવાબ છે નાટક. નેક્સ્ટ, કનૈયાલાલ મુનશીની કઈ નવલકથા ઉપરથી ફિલ્મ બનાવવામાં આવી હતી? તો જવાબ છે પૃથ્વી વલ્લભ. નેક્સ્ટ પ્રશ્ન, જય સોમનાથ નવલકથા કોણે લખી છે? તો જવાબ છે કનૈયાલાલ મુનશીએ. નેક્સ્ટ પ્રશ્ન, સોલંકી રાજા ભીમદેવ સોલંકીનું પાત્ર કનૈયાલાલ મુનશીની કઈ નવલકથામાં આલેખવામાં આવ્યું છે? તો જવાબ છે જય સોમનાથ. નેક્સ્ટ, કીર્તિદેવનો મુંજાલ સાથે મેળાપ પ્રકરણ લેખકની કઈ નવલકથામાંથી લેવામાં આવ્યું છે? તો જવાબ છે ગુજરાતનો નાથ. નેક્સ્ટ, ઐતિહાસિક નવલકથાના લેખકનું નામ જણાવો. તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ પ્રશ્ન, મુંજ અને તૈલપના સંઘર્ષનું નિરૂપણ કઈ નવલકથામાં કરવામાં આવ્યું હતું? તો જવાબ છે પૃથ્વી વલ્લભ. નેક્સ્ટ પ્રશ્ન, કૃષ્ણાવતાર મહાનવલકથા ભાગ એકથી આઠના રચયિતા જણાવો. તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ પ્રશ્ન, કનૈયાલાલ મુનશીની કઈ ઐતિહાસિક નવલકથાઓમાં ગુજરાતના ઇતિહાસનું વર્ણન જોવા મળે છે? તો જવાબ છે ગુજરાતનો નાથ, પાટણની પ્રભુતા અને રાજાધિરાજમાં ગુજરાતના ઇતિહાસનું વર્ણન જોવા મળે છે. નેક્સ્ટ પ્રશ્ન, કનૈયાલાલ મુનશીએ ઘનશ્યામ ઉપનામથી સૌપ્રથમ કઈ વાર્તા લખી હતી? તો જવાબ છે મારી કમલા.
નેક્સ્ટ પ્રશ્ન, સાહિત્ય સંસદની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી? તો સાહિત્ય સંસદની સ્થાપના ઓગણીસો ને બાવીસમાં કનૈયાલાલ મુનશીએ કરી હતી. નેક્સ્ટ પ્રશ્ન, બારમી સદીની ગુજરાતની ઐતિહાસિક શૃંગાર કાવ્ય રચના મુંજરાસોના દ્રશ્યો પર આધારિત નવલકથાનું નામ જણાવો. તો પૃથ્વી વલ્લભ. નેક્સ્ટ પ્રશ્ન, કનૈયાલાલ મુનશીની પ્રથમ નવલકથાનું નામ જણાવો. તો વેરની વસુલાત. નેક્સ્ટ પ્રશ્ન, કયા સાહિત્યકાર વર્ષ ઓગણીસો અડતાલીસમાં ભારતના બંધારણ માટેની ખરડા સમિતિના સાત કાયમી સભ્યોમાંના એક અને મુંબઈ રાજ્યના ગૃહપ્રધાન રહ્યા હતા? તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ પ્રશ્ન, વન મહોત્સવની શરૂઆત કોણે કરાવી હતી? તો જવાબ છે કનૈયાલાલ મુનશી. વન મહોત્સવની શરૂઆત કોણે કરાવી હતી? કનૈયાલાલ મુનશીએ. નેક્સ્ટ, દિવ્ય ચક્ષુ કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે રમણલાલ દેસાઈ. નેક્સ્ટ પ્રશ્ન, રમણલાલ દેસાઈની કઈ નવલકથા અઢારસો ને સત્તાવનમાં સ્વાતંત્ર્ય સંગ્રામની ઘટના ભૂમિકા રૂપે વર્ણવાઈ છે? તો જવાબ છે ભારેલો અગ્નિ. નેક્સ્ટ પ્રશ્ન, ગ્રામલક્ષ્મીના લેખક કોણ છે? તો રમણલાલ દેસાઈ. ગ્રામલક્ષ્મીના લેખક છે રમણલાલ દેસાઈ. નેક્સ્ટ પ્રશ્ન, અશ્વિન અને મહેરુ પાત્રો કઈ કૃતિના છે? જવાબ છે ગ્રામલક્ષ્મી. નેક્સ્ટ પ્રશ્ન, રમણલાલ વસંતલાલ દેસાઈની કઈ નવલકથા પરથી ફિલ્મ બનાવવામાં આવી હતી? તો જવાબ છે કોકિલા અને પૂર્ણિમા. નેક્સ્ટ પ્રશ્ન, ઝાલકા અને લીલાવતી કઈ કૃતિના પાત્રો છે? તો જવાબ છે રાઈનો પર્વત. નેક્સ્ટ પ્રશ્ન, વિજ્ઞાન પ્લસ સત્તાઓ બરાબર પ્રલય આવી વ્યાખ્યા કોના દ્વારા આપવામાં આવી હતી? તો જવાબ છે રમણલાલ વસંતલાલ દેસાઈ દ્વારા આ વ્યાખ્યા આપવામાં આવી હતી, વિજ્ઞાન પ્લસ સત્તાઓ બરાબર પ્રલય. નેક્સ્ટ પ્રશ્ન, રમણલાલ વસંતલાલ દેસાઈને યુગમૂર્તિ વાર્તાકારનું બિરુદ કોના તરફથી મળ્યું હતું? તો જવાબ છે વિશ્વનાથ ભટ્ટ. નેક્સ્ટ પ્રશ્ન, ધૂમકેતુ ઉપનામ કયા સર્જકનું છે? તો જવાબ છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. નેક્સ્ટ પ્રશ્ન, વિશ્વ કક્ષાએ થયેલા વાર્તા સંચયમાં ધૂમકેતુની કઈ વાર્તાને સ્થાન મળ્યું હતું? તો જવાબ છે પોસ્ટ ઓફિસ. નેક્સ્ટ પ્રશ્ન, જુમો ભિસ્તી અને ગોવિંદનું ખેતર એ કોની કલમનું સર્જન છે? તો જવાબ છે ગૌરીશંકર જોશી એટલે કે ધૂમકેતુનું. નેક્સ્ટ પ્રશ્ન, ટૂંકી વાર્તા ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કરનાર લેખક કોણ? તો જવાબ છે ધૂમકેતુ. નેક્સ્ટ પ્રશ્ન, ભીખુ કૃતિના સર્જક કોણ છે? તો ભીખુ કૃતિના સર્જક એટલે ધૂમકેતુ. નેક્સ્ટ પ્રશ્ન, સાહિત્યકાર ગૌરીશંકરનું તખલ્લુસ જણાવો. તો જવાબ છે ધૂમકેતુ. સાહિત્યકાર ગૌરીશંકરનું તખલ્લુસ શું છે? ધૂમકેતુ. નેક્સ્ટ પ્રશ્ન, ભૈયા દાદા, રાજપૂતાણી, એક ટૂંકી મુસાફરી, જીવનનું પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ આ પ્રખ્યાત ટૂંકી વાર્તાઓ કોની છે? તો જવાબ છે ગૌરીશંકર જોશી એટલે કે ધૂમકેતુની. ભૈયા દાદા, રાજપૂતાણી, એક ટૂંકી મુસાફરી, જીવનનું પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ આ પ્રખ્યાત ટૂંકી વાર્તાઓ કોની છે? તો જવાબ છે ગૌરીશંકર જોશી એટલે કે ધૂમકેતુની. નેક્સ્ટ પ્રશ્ન, ગૌરીશંકર જોશીનું પ્રદાન ગૌરીશંકર જોશીનું પ્રદાન ગુજરાતી સાહિત્યમાં કયા ક્ષેત્રમાં છે? તો ટૂંકી વાર્તાના ક્ષેત્રમાં. નેક્સ્ટ પ્રશ્ન, ગૌરીશંકર જોશીને કોણે અનસ્ત ધૂમકેતુ કહ્યા છે? તો જવાબ છે ઉમાશંકર જોશીએ. ગૌરીશંકર જોશીને કોણે અનસ્ત ધૂમકેતુ કહ્યા છે? તો ઉમાશંકર જોશીએ. નેક્સ્ટ પ્રશ્ન, માણસ માણસ પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિએ જોવે તો અડધું જગત શાંત થઈ જાય, જાણીતી ઉક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે ગૌરીશંકર જોશી. માણસ પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિએ જોવે તો અડધું જગત શાંત થઈ જાય, જાણીતી ઉક્તિના સર્જક છે ગૌરીશંકર જોશી. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.